Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બારમા અઠવાડિયાનો બુધવાર. ઇતિહાસના દરેક તબક્કે ખોટા ઉપદેશકો જોવા મળ્યા જ છે. આજે ખોટા ઉપદેશકો કોણ છે? તેમને આપણે કેવી રીતે ઓળખીએ? ઈસુ Christ એમને ઓળખવા માટે માપદંડ આપે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી પંદરથી વીસ.
ખોટા ઉપદેશકોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદર ખાનેથી ભૂખ્યા વરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવળ ઉપરથી અંજીર ઉતરે ખરા? સારું ઝાડ સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપતું નથી તેને કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમને તેમના વર્તનરૂપી ફળ ઉપરથી ઓળખી શકશો.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશના પાઠમાં ઈસુ ખોટા ઉપદેશકોથી સાવધાન રહેવાની સલાહ આપે છે અને ઉમેરે છે કે તેઓ ઘેટાના વેશમાં આવે છે પણ અંદર ખાનેથી ભૂખ્યા વરુ હોય છે. રિચર્ડ લી અને એડ હાઇન્ડસન નામના લેખકોએ તેમના પુસ્તક એન્જલ્સ ઓફ ડિસીટમાં આવા ખોટા ઉપદેશકોના પ્રકાર ગણાવે છે, જેનાથી આપણને સાચે જ ખોટા ઉપદેશકોની ઓળખ ઝટ થઈ જાય અને આપણે એમનાથી સાવધાન રહી શકીએ. પોતાના અજ્ઞાનથી પોતે જ છેતરાયેલા ઉપદેશકો. આવા ઉપદેશકો વિશે ઈર્મિયા ત્રેવીસમા અધ્યાયમાં ઘણું કહે છે. આ લોકો પોતાના અજ્ઞાનને જ સાચું માને છે અને અન્યોને એ માનવા માટે પ્રચાર કરે છે. જૂઠા ઉપદેશકો, જેઓ મૂળમાં જ Christ વિરોધી છે. યોહાનના પહેલા પત્રના બીજા અધ્યાયની બાવીસમી કડીમાં કહેવાયું છે તેમ, તો જૂઠો કોણ? ઈસુ એ જ ઈશ્વરના અભિષિક્ત છે એ વાતનો ઇનકાર કરે છે તે જ એ જ Christ શત્રુ છે, કારણ તે પિતાનો અને પુત્રનો બંનેનો ઇનકાર કરે છે.
કેથલિક પંથના સિદ્ધાંતોના વિરોધીઓ. એ લોકો આપણામાંથી જ નીકળ્યા છે, પણ કદી આપણામાંના હતા જ નહીં. કારણ જો તેઓ આપણામાંના હોત તો આપણી સાથે ચાલુ રહ્યા હોત. યોહાનના પહેલા પત્રના બીજા અધ્યાયની ઓગણીસમી કલમ મુજબ અખંડ ઈસુપંથને વિભાજિત કરનારા આ શ્રેણીમાં આવે છે, જેઓ આજે પણ કેથલિક સિદ્ધાંતો વિરુદ્ધ અપપ્રચાર ચાલુ જ રાખે છે. હાંસી ઉડાવનારાઓ. આવા ઉપદેશકો ખોટા શિક્ષણને ઉત્તેજન નથી આપતા, પણ ઈશ્વરના સત્યનો સીધો જ નકાર કરે છે. પિતરના બીજા પત્રના ત્રીજા અધ્યાયની ત્રીજી અને ચોથી કડીમાં કહેવાયું છે તેમ, સૌથી પહેલાં તમારે એ સમજી લેવું જોઈએ કે આખર દિવસોમાં પોતાની વાસનાના દોર્યા દોરાતા હાંસી ઉડાવનારા તો હાંસી ઉડાવતા આવશે અને પૂછશે, તેના આગમનના વચનનું શું થયું? દેવનિંદકો. યહૂદાના પત્રમાં દેવનિંદકો માટે સાવધ કરતા જણાવે છે કે કેટલાક અધર્મી માણસો તમારામાં ઘૂસી ગયા છે, જેઓ આપણા ઈશ્વરની કૃપાને સ્વચ્છંદતાપૂર્વક વર્તવાની છૂટ તરીકે ઘટાવે છે અને આપણા એકના એક માલિક અને પ્રભુ ઈસુ Christ નો ઇનકાર કરે છે. પણ આ લોકો તો પોતે જે કંઈ સમજતા નથી તેની નિંદા કરે છે. ભરમાવનારા ઉપદેશકો. માર્કના શુભ સંદેશના તેરમા અધ્યાયની બાવીસમી કડીમાં ઈસુ ચેતવે છે, ખોટા Christ અને ખોટા પૈગંબરો જાગશે અને સંભવિત હોય તો ઈશ્વરના વરેલાઓને પણ ભરમાવવા માટે પરચા અને ચમત્કારો કરી બતાવશે. વંઠી ગયેલા ઉપદેશકો, જેમના વિશે રોમના પત્રમાં પાઉલ લખે છે કે તેમણે ઈશ્વરના સાચા જ્ઞાનને અપનાવવા લાયક ન ગણ્યું, એટલે ઈશ્વરે તેમને તેમની ભ્રષ્ટ બુદ્ધિ પર છોડી દીધા. તેઓ અક્કલ વગરના, વિશ્વાસઘાતી, હૃદયહીન અને દયાહીન બની ગયા. ઈશ્વર આપણ સૌને ખોટા ઉપદેશકોથી બચાવે એવી પ્રાર્થના કરીએ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.